નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં એસએલ માંડવીયા ફાઉન્ડેશન દ્વારા જનસેવા રથ આપણા આંગણે અંતર્ગત એક કાર્યક્રમનું આયોજન વોર્ડ નંબર પાંચ રોકડિયા હનુમાન મંદિર ખાતે કરવામાં આવેલ, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા વિવિધ કલ્યાણકારી યોજનાના લાભ લોકોને મળી રહે તે હેતુસર કલ્યાણકારી યોજનાનું આયોજન કરવામાં આવેલ, જેમાં વિવિધ યોજનાઓ જેવી કે આયુષ્માન કાર્ડ, રેશન કાર્ડ, કેવાયસી, વૃદ્ધા પેન્શન યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, વહાલી દીકરી યોજના, વિશ્વકર્મા યોજના, દિવ્યાંગ યોજના એવી અનેકો યોજનાઓને આવરી લેવામાં આવી હતી, જેનો લાભ સીધો ધોરાજી શહેરના ઘરે ઘરે જઈને આ યોજનાનો લાભ લેવા માટે કહેવામાં આવેલ. આજના આ કાર્યક્રમમાં વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ વોર્ડ નંબર પાંચના તેમજ આસપાસના વિસ્તારના લોકોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને લીધો હતો. સફળ બનાવવા માટે વોર્ડ નંબર પાંચના સુધરાઈ સદસ્ય વિજયભાઈ અંટાળા, ભગવાનભાઈ કેતનગીરી, મેઘનાથી, આશાબેન લીંબડ, કુસુમબેન હિરપરા, ભાજપ પ્રમુખ ધોરાજી શહેર ભાજપ પ્રમુખ કૌશિકભાઈ કૌશિકભાઈ વાગડિયા તેમજ ધોરાજી નગરપાલિકાના પ્રમુખ પાયલબેન ધોળકિયા, ઉપપ્રમુખ ચિન્ટુભાઈ કોયાણી તથા કારોબારી ચેરમેન સીસીભાઈ અંટાળા જનસેવા રથ થકી હવે આપણા ઘરે કાર્યક્રમની શુભેચ્છા મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમને આગેવાનો તથા ગામજનો હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બાઇટ આશાબેન લીંબડ, નગરપાલિકા સદસ્ય. રિપોર્ટર નયનભાઈ રાવરાણી, આજકા ભારત ન્યૂઝ, ધોરાજી.
પેન્શનમાં તો કયું છે કે આ કે હું
એમ કરો.
એમાં ક્યાં આવવાનું હોય?
મારું નામ આશાબેન સુરેશભાઈ લીંબડ છે અને જનસેવા રથ થકીનો આજે આપણે કાર્યક્રમ રાખેલો છે. આવી રીતે આપણે ધોરાજીમાં અલગ અલગ વોર્ડ પ્રમાણે બધે આ કાર્યક્રમ રાખેલો હતો. એમાં બાર યોજના આપણે રાખેલી છે અલગ અલગ જાતની. એમાં વિધવા પેન્શન છે, વૃદ્ધ પેન્શન છે, આયુષ્યમાન કાર્ડ છે, શિષ્યવૃત્તિ છે, એવી અનેક આપણે યોજના રાખેલી છે અને બહોળી સંખ્યામાં બધા ભાઈઓ અને બહેનો લાભ લે છે અને એને પેલા ધક્કા ખાવા પડતા નથી, એનો ટાઈમ બગડતો નથી અને તત્કાલ એના બધા કામ થાય છે. આનાથી લોકો બહુ જ ખુશ છે અને બહુ સારી એવું કામ થાય છે.